190માં 7 શોટ, એક બોક્સમાં તમને 10 નંગ જોવા મળશે. જબરજસ્ત યુનિક આઇટમ તમે અહીંયા આવશો તો જોવા મળી જવાની છે. આ રીતના રોકેટ 75ની અંદર 10 નંગ. આકાશમાં અજવાળું કરવું હોય તો આ રીતના રોકેટ ખરીદવા જોઈએ. તો હવે તો રાહ શાની જોવાય, કારણ કે Diwali આવી ગઈ છે નજીક. તો દિવાળીની થોડી ઘણી સારી રીતે ઉજવણી કરવી હોય તો થોડા ફટાકડા પણ લેવા પડે. એક બોક્સની અંદર 1000 શોટ માત્ર 210 રૂપિયાની અંદર. અહીંયા તમે ચેક કરી શકો છો 5000 શોટ તાજમહેલના. તો વધારે યુનિક વેરાયટી તમે ચેક કરી શકો છો. એક જ બોક્સની અંદર 10,000 શોટ. આ રીતની તમને માટલા કોઠી પણ મળી જશે 445ની અંદર 5 નંગ. માટલા કોઠીની અંદર પણ તમને અલગ અલગ કલર જોવા મળવાના છે. આ રીતની કોઠી પણ તમને જોવા મળશે 205ની અંદર 10 નંગ. તો દોસ્તો, અહીંયાથી તમને કલરફુલ કોઠી પણ મળી જશે, જેને સળગાવવાથી તમારું મન પ્રફુલ્લિત થઈ જશે તેનો કલર જોઈને. 405માં 5 નંગ તમને એક બોક્સમાં જોવા મળશે. સિંગલ કોઠીનો કલર તમને જોઈતો હશે તે પણ અહીંયાથી મળવાનો છે. અહીંયા તમે ચેક કરી શકો છો 2000 શોટ, તે પણ માત્ર 300માં. વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો.